૧૭મી ઓક્ટોબર ૨૦૨૫, શુક્રવાર. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ નમ્ર બનવાની ભલામણ કરે છે. ઈસુ પોતાના શિષ્યોને ફરોશીઓના ખમીર કે ઢોંગથી સાવધ રહેવાનું કહે છે. ફરોશીઓ પોતાને બીજા કરતાં ચડિયાતા સમજી બીજાને ઉતારી પાડે છે. આવો ઘમંડ બરબાદી નોતરે છે. પોતાની નબળાઈથી સભાન ન હોય એમાં કોઈ સુધારો ન થઈ શકે અને એનું પતન થાય. આપણી શક્તિઓનો પણ આપણે સ્વીકાર કરવો જોઈએ. ઈશ્વરદત્ત 100 દાનો સ્વીકારી પ્રભુનો આભાર માની મારે એ દાનોનો ઉપયોગ સૌના કલ્યાણ માટે કરવાનો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.